VADODARA શહેરના આરવી દેસાઈ રોડ ઉપર આવેલા ગંગાસાગર એપાર્ટમેન્ટમાં શોર્ટ સર્કિટ બાદ લાગેલી આગના પગલે એકસાથે તેર જેટલા વીજ મીટરો સળગી ઉઠ્યા હતા. રાત્રિના સમયે બનેલી આ ઘટનાથી દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા પરિસ્થિતિ સંભાળી હતી. VADODARA શહેરના નવાપુરા આરવી દેસાઈ રોડ ઉપર ગંગાસાગર એપાર્ટમેન્ટ આવેલું છે, જેમાં સોમવારે મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. એપાર્ટમેન્ટમાંથી એકાએક ધુમાડો નીકળતા લોકો એકત્ર થયા હતા. જોત જોતામાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગની લપેટમાં આખા એપાર્ટમેન્ટના તેર જેટલા વીજ મીટરો બળીને ખાખ થઈ ગયા હતા. આગે મોટું સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકો પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની સાથે એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને વીજ પુરવઠો બંધ કર્યો હતો. જે બાદ ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જ્યારે બીજી તરફ છ માળના આ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભારે ફફડાટ પણ ફેલાયો હતો. આગ કાબૂમાં આવી જતા સ્થાનિક રહીશોએ હાશકારો અનુભવ્યો હતો.
શું કોલ મળ્યો હતો અને કઈ જગ્યાએ આવ્યા?
બનાવની બાદ કંટ્રોલ રૂમથી કોલ મળ્યો કે ગંગોત્રી એપાર્ટમેન્ટની સામે એપાર્ટમેન્ટના નીચે ધુમાડો નીકળે છે, એટલે અમે તરત જ કોલના સ્થળ પર આવી ગયા અને કામગીરીમાં ચાલુ કરી. આગ ઓલવાઈ ગઈ છે. મીટરોમાં શોર્ટ સર્કિટ થયેલું.
કઈ જગ્યાએ આગ લાગેલી અને કેવા પ્રકારની હતી? કઈ જગ્યા?
નવાપુરા નવાપુરા પોલીસ ચોકીની પાછળ ગંગોત્રી એપાર્ટમેન્ટની સામે ગંગાસાગર એપાર્ટમેન્ટમાં મીટરોમાં આગ લાગેલી અને અમે આવીને તરત ઓલવી નાખ્યું અને કામગીરી ચાલુ જ છે. મીટરોમાં શોર્ટ સર્કિટ હતો.
અ, કેટલા વાગે કોલ મળ્યો?
કોલ જેવો મળ્યો તરત જ આવી ગયા અમે સ્થળ પર. સુનારા જયેશ આસર સૈનિક.